હલો, જય માતાજી.
હલો, કોણ?
કોણ બોલો?
મહેન્દ્ર.
નયનભાઈ, ક્યાંથી?
જંબુસર.
હે, હેલો,
હા, કોણ?
ક્યાંથી બોલો નયનભાઈ?
અહીં જંબુસરથી.
હું સામાજિક કાર્યકર બોલું નયનભાઈ.
હા.
સામાજિક કાર્યકર બોલું, સાગર રાઠોડ.
હા, તો શું થયું?
તમે ઓલા બેનને ફોન કરીને તમે હેરાન કરો છો.
એવું કઈ બેન?
જાનવીબેન.
એટલે હેરાન કરે છે? હું એનો ભાઈ બોલું છું.
હા, તો તમારો નંબર આમાં છે.
હા,
તમારો નંબર હતો એટલે મેં ફોન કર્યો.
એવું?
હે,
શું કે છે એવું?
તમે કંઈક વાત કરતા હતા ને યારે?
એટલે લેડીઝ અંગત વાત કરતા?
હા,
એવું તો શું થયું? પ્રોબ્લેમ કઈ થયું?
પ્રોબ્લેમ થયો કે તમે એને હેરાન કરતા હતા કે તમે નત નહીં ખરાબ ખરાબ વાતો કરો એની યારે. તમે કે ભાઈ બોલો તો એ વાતો કરો છો?
એવું?
હે,
હું એનો ભાઈ બોલું છું.
ક્યાંથી પણ?
જંબુસર.
જમ્મુ એનો ભાઈ થોડો છે કોઈ?
કોણ? હા, જે ભાઈ વાત કરતો હતો ને એનો ભાઈ બોલું છું હું.
હા, હા, પણ એનો ભાઈ બોલો છો તો તમારા ભાઈને આપો ને ફોન કે એ ખરાબ કેમ વાત કરે છે? બોલો, દીકરી યારે એ વાત કરે છે કોઈની દીકરી સાથે?
હા, ચાલુ રાખજો.
હા
બોલો.
હા, હું સામાજિક કાર્યકર બોલું છું. હેલો.
હલો.
હું કાંડ કરે છે?
હલો, આ તમે ઓલી દીકરી સાથે શું વાત કરો છો?
હા, કોણ જો?
હે, ફોન કર્યો તો તમે?
કોણ જો? જાનુબેન.
હા.
હા,
હા, તો તમે, હું કાર્યકર બોલું છું.
એવું?
હા, તો તમે એની વાત કરો છો, તમે એને ખરાબ ખરાબ વાતો કરો છો, તમને ખબર પડે છે વાત કરાય એવી દીકરી યારે કોઈ યારે?
ના.
હે?
ના.
હા, તો કેમ વાત કરો છો તમે એને ખરાબ ખરાબ?
અત્યારે વાત નહીં કરી મેં.
તમારું રેકોર્ડિંગ છે મારી પાસે, એવિડન્સ પુરાવા છે.
એવું?
હા, તમને ખબર પડે છે એમાં કેસ થાય તમારી ઉપર?
હા.
ફરિયાદ થાય એમાં તમારી ઉપર ખબર પડે તમને?
હા.
તમારું નામ શું છે?
કોનું?
તમારું નામ?
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ, તો તાલુકો કયો લાગે તમારે?
હમ.
ગામ કયું લાગે ગામ?
ગામ જંબુસર.
જંબુસર. તાલુકો
જંબુસર.
ને જિલ્લો?
ભરૂચ.
ભરૂચ.
હા.
હા, તો તમે આવા આવા ધંધા કરો દીકરીને હેરાન કરવાના?
ના, એટલે હેરાન નહીં કરે.
તો શું કરતા હતા તમે એમાં?
હા,
તો તમે અંદર શું કરતા હતા?
આપણે ફોન કર્યો તો એમાં બેન કરીને વાત નથી કરાતી તમારે?
હા.
એમ બેન કરીને વાત નથી કરાતી?
એ તો વાત જ કરી હતી મેં તો ખાલી.
તો ખરાબ ખરાબ વાતો કેમ કરો છો તમે?
એ ખરાબ વાત નહીં કરી મેં.
હવે તમારો એવિડન્સ પુરાવા છે મારી પાસે એમ કહું છું.
એવું.
હા, હું કાર્ય કરશું. તમે આમાં ફરિયાદ થાય તમને ખબર પડે છે કઈ?
હા. હા.
હા. તમારું આખું નામ શું છે?
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ. તમારા પપ્પાનું નામ?
મહેન્દ્ર પરમાર.
મહેન્દ્રભાઈ પરમાર.
હા.
તમારા પપ્પાનું નામ શું છે પણ?
દબાઈ.
હે?
દબાઈભાઈ.
દાદુદાસ
હા.
છે. અટક કેવી છે તમારી? પરમાર.
પરમાર.
હા. તો તમે દીકરીને હેરાન કરો છો, તમને ખબર પડે છે કોઈ દીકરીને અત્યારે છેડતી કરો ને હેરાન કરવામાં તમને?
ના, હેરાન નહીં કર્યા મેં.
તો શું કરતા હતા તમે એ ફોનમાં વાતો કરતા હતા એ?
એને ખાલી વાત જ કરી હતી.
હે?
વાત જ કરી.
આપણે વાત કરી તો તમને ખબર પડે છે એમાં તમે તમારી પર ફરિયાદ થાય ખરાબ વાત કરવામાં તો તમારે બેન કઈને નથી બોલાવાતી કોઈને?
એ તો બેન કહીને જ બોલાવી.
બેન કઈને બોલાવી છે તમે? એવિડન્સ પુરાવો છે, રેકોર્ડિંગ, તમને ખબર છે?
સંભળાવો છે કોઈ.
હા, તમે હું તમને રેકોર્ડિંગ મોકલી દઉં છું. તમે ખરાબ ખરાબ વાતો કરો છો એ દીકરી હારે. એ દીકરી એમ મારી ઉપર ફોન આવ્યો કે આ ખરાબ ખરાબ મારી વાત કરે છે એમ.
હા. મેં કઈ વાત કરી બરાબર?
આ તો તમે ખરાબ વાત કરો છો તો એનું તમારું એ મૂક્યું છે એવડાએ મને મોકલ્યું છે.
કોને મોકલ્યું? એ તો બનાવીએ છે એમને.
હું બનાવ્યું?
રેકોર્ડિંગ.
તમારો અવાજ છે ને એમાં રેકોર્ડિંગ બની જાય.
હા.
હવે બે ફોન તમારે તમારા આ આઈડી ઉપર ફરિયાદ થાય તો તમે પાછા પોલીસ સ્ટેશનમાં હાજર થાઓ ને?
હા.
હે?
હા.
હું આ તો તમે જેલમાં જવાનો વાર, દાળ ખાવાનો વાર આવે છે, ખબર પડશે તમને?
હમ.
માટે જેલમાં જવાનો વાર આવે છે, જામીન નહીં મળે, ખબર છે દીકરીને છેડતી કરવામાં? હે? હલો, આમાં છેડતી કરવામાં જામીન ન મળે, ખબર પડે?
હા. કોનું નામ?
7 વર્ષની સજા પડે તમને.
હા.
હા, દીકરીને છેડતી કરવામાં 7 વર્ષની સજા પડે. કેટલી?
બરાબર.
હા, જામીન ન મળે.
હા. એ તો ફોન લાગી જાય ભૂલથી એટલે.
ભૂલથી ફોન લાગી ગયો તો સારી વાત નથી કરાતી કે બેન મારે ભૂલથી ફોન લાગી ગયો છે, ફોન રાખી દઉં બેન, એમ નથી કરાતી તમને વાત?
બરાબર.
હે?
એ બેન રેકોર્ડિંગ કરી લીધું.
પણ રેકોર્ડિંગ તો ગમે એ કરી લઈને હું કરી લઉં. તમે વાત કરો તો ખરાબ વાત તમે ગાળ્યું છો તો હું રેકોર્ડિંગ ન કરી લઉં?
હા.
હા, તો એને તમારે એમ નતું કહેવાતું કે હું બેન મારી ભૂલ થઈ ગઈ એમ?
હમ.
હે? ફોન નંબર રોંગ નંબર લાગે તો તમારે એમ નથી કહેવાતું ભૂલ થઈ ગઈ એમ?
હા.
કે કોઈની દીકરીઓને હરામીને તમે પેટનો તમે આવા ધંધા કરો છો?
હે?
હા.
આવા તમે હરામીના ધંધા કરો છો, તમારા માવતરે આવા સંસ્કાર આપ્યા તમને?
વાત જ ખાલી કરી હતી મેં તો.
હે?
વાત કરી હતી ખાલી.
હું
હા.
હું કે છો?
રેકોર્ડિંગ પણ તમે
હું કે?
રેકોર્ડિંગ હશે ને તમારી જોડે?
હા.
સંભળાવો મને.
હા, એ મોકલું છું તને રેકોર્ડિંગ હમણાં. ખરાબ ખરાબ વાતો કરે, ખબર પડે તને?
હા.
આવા હરામીને નાલાયક વેળા ધંધા કરો, તમને ખબર ન પડે?
હા. બરોબર.
હમ. તારા જાકુબીના ધંધા કરો, તને તારા લગ્ન નથી થયા?
ના.
તો તારા ઘરમાં કોઈની બેન દીકરી ન હોય તો તને ખબર શું પડે? એ તું ઇજ્જત શું કરતો? તારા નાલાયક.
હા.
આવા નાલાયકના પેટના ધંધા તારા માવતરને તારી પેઢીઓને તે તો લજવી નાખી. તારા માન તો પાણો પાઈ ગયો હોત તો સારું હોત તારી કરતા તો.
હમ.
હવે નાલાયક વેળા ધંધા કરશો, કોઈ દીકરીને ફોન કરશો રાતના, રાતે રાતે ફોન કરીને હેરાન કરશો. દારૂ પી ગયો તો?
હા.
હે?
હા.
તો નશો ઉતરી જાય પછી, ખબર છે ને?
હા.
પોલીસ સ્ટેશનમાં છે ને ડાળ ખાતો થઈ જાય, નશો ઉતરી જાય હાવ.
બરોબર.
હે?
હા.
હું આ મગજ છે તારે? મીટર છે?
કોણ?
મગજ છે તને મગજ?
હા.
નીકળ્યો હા આજ કરશો. કોકની દીકરીને ફોન કરવામાં ધ્યાન રાખજે, સમજાણું?
હા હા.
હું
હા, બરોબર.
તારું આખું નામ શું છે?
મહેન્દ્ર.
મહેન્દ્ર. તું ધંધો શું કરશો?
હા.
ધંધો શું કરશો તું?
કોણ?
તું?
હું તો ધંધો કરું છે.
હે?
હલો.
હા, હું ધંધો કર?
કોણ?
શેનો ધંધો, કામ ધંધો શું કરશો?
કામ નોકરી ધંધો કરજો.
શેમાં નોકરી કરશો તું? કે આવા ધંધા કરશો દીકરીને, કોકની દીકરીને ફોન કરીને રોન નંબરની અંદર ખરાબ ખરાબ વાતો કરવાની?
હા.
એ દીકરી તને નથી કહેતી કે તું વાતો કરી તને નથી ઓળખતી એમ? હે?
હલો.
તને ના નથી પાડી એને કે ફોન કરી તું વાતો કરી એમ નતું કીધું તને?
મેં એક જ વાત જ કરી હતી ખાલી.
હા, પણ તો તે ખરાબ વાત કરીને તને ના નથી પાડી કે તું ખરાબ બોલમાં એમ?
મેં ખરાબ વાત નહીં કરી.
તો એને તને ઓળખતો નથી એમ નતું કીધું તને?
હા.
તને ઓળખતી નથી એમ નતું કીધું?
હા, એ તો કીધું ઓળખતું નહીં.
આ તો તારા પર ફોન મૂકી દેવો જોઈએ ને. તારે ખોટે ખોટે હું કામ માથાકૂટ કરવી જોઈએ ત્યારે?
બરોબર.
લાંબી વાત હું કોકની દીકરીને હેરાન ન કરાય.
બરોબર.
હમ.
હા.
અને તને ખબર પડે આમાં તારી પર કેસ થાય?
હા.
હા, શું કરશો? મગજ છે તારે? મગજ છે? મીટર છે?
હા.
હા, તું દારૂ પી ગયો તો હાંજે?
ના, દાળ નહીં પીધો.
તો દારૂ નહીં પીધો તો ફોન હું કામ કર્યો?
હા.
તો ફોન હું કામ કર્યો? દીકરીને હેરાન હું કામ કરશો?
એ તો ફોન નહીં કર્યો, ખાલી લગાવી દો તમે નંબર.
પણ લગાવ્યો હું કામ તે એમ એમ?
હા, તો નંબર હું ચેક કરતો હતો કે સાચો છે નંબર.
તો પણ તું બીજાને લગતો રોંગ નંબર લાગી ગયો તો પછી તારે મૂકી દેવો જોઈએ ને.
હા હા.
હે?
બરાબર.
બરોબર ની વાળી તું સુધરી જા, નાલાયક વેડા કિરમા ધંધા જાકુબીના કિરમા. તારા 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 માવતર આવા છે કે તું જ આવો છો?
હા. હા.
તારા માવતર આવા સંસ્કાર તને આપ્યા છે?
ના.
તો આવા કેમ ધંધા કેશો જાકુબીના તું?
એ તો એવું થઈ ગયું.
હે?
ભૂલથી થઈ ગયું.
ભૂલથી થઈ ગયું. કોઈ ફોન કરી?
ના.
હવે કોઈ ફોન ન આવે દીકરીને ફોનમાં ધ્યાન રાખજે, નકર તારો છે ને આ વિડીયો હું મૂકી દઉં છું હમણાં, તારો તારો વારો પડે પાછો, ખબર પડે તને?
હા હા, બરાબર.
પોલીસ સ્ટેશનમાં આટો મારી આવજે. હું બહુ મન થતું હોય ને તને ફોન કરવાનું બહુ મન થાય તો પોલીસ સ્ટેશનમાં આટો મારી આવજે.
હા. હમ.
એટલે તને ખબર પડે ને.
હા.
હારા હારા હરામી નાલાયક.
હમ.
ફોન ન કરતો કોઈ દી કોઈ દીકરીને.
હા.